ક્યારેય વિચાર્યું છે કે આ નકલી બાબાઓ કે જે લોકોને લાગણીમાં ભોળવી, મૂર્ખ બનાવી અને પોતાના વૈભવની વધારો કરે છે, એ સફળ કેમ થાય છે? એના કારણો શું છે? હાથરસની ઘટના તાજી છે, એની અગાઉ પણ અનેક ઘટનાઓ એવી બની છે અને આપણે એમાંથી કશું શીખ્યા નથી અને ભવિષ્યમાં પણ આવી ઘટના નહીં બને એની પણ કોઈ ગેરંટી આપી શકે એમ નથી. આજે આ મુદ્દે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. હાથરસ પાસેના ગામમાં ભોલે બાબાનો જે ધાર્મિક વાર્તાલાપ થયો અને એમાં જે ભાગદોડ મચીને એકસો ત્રેવીસ લોકોના મૃત્યુ થયા, કેટલાય લોકો ઘાયલ થયા. આ ઘટનાના પ્રારંભિક રિપોર્ટ એસઆઈટીના આવ્યા છે અને એમાં આયોજનમાં ખામીઓ, આયોજક ઉપર બધો દોષનો ટોપલો ઢોળવામાં આવ્યો છે. કેટલાક સરકારી તંત્રને પણ દોષી ઠેરવવામાં આવ્યું છે. હવે આગળ શું પગલાં લેશે આપણને ખબર નથી, પણ આ નારાયણ હરિ સરકાર ઘટનાના બે પાંચ દિવસ પછી કેમેરા સામે આવે છે અને અંતર ધ્યાન થાય છે. કેટલીક સેકન્ડો સુધી કશું બોલતા નથી અને પછી શરૂઆત કરે છે અને કહે છે કે કોઈને બક્ષવામાં નહીં આવે, આયોજ જે પણ આમાં જવાબદાર છે. કોણ જવાબદાર છે એ વિશે એમને કાંઈ વાત નથી કરી અને તંત્ર ઉપર ભરોસો રાખવો એવું પણ કહેવામાં આવ્યું છે. અલબત્ત એનો મુખ્ય આયોજક હવે તો પકડાઈ ગયો છે, એ સિવાયના પણ લોકો પકડાયા છે. પણ આપણે સમજવાનું એ છે કે આવા ગુરુઓના ધાર્મિક સત્સંગમાં માણસો આટલું બધું કેમ ઉમટે છે? આવા બાબાઓ સફળ કેમ થાય છે? નારાયણ હરિ સરકાર જેનું મૂળ નામ છે, એ ભોલે બાબાને કેટલો એની પાસે વૈભવ છે એ તમને ખબર છે? ચાર ચાર એમના આશ્રમ છે. ધોરણ બાર ભણેલો, અંગ્રેજી પણ એમને આવડે છે, કારનો બહુ બહુ શોખીન છે, કારના પરફ્યુમ પણ ના શોખીન છે અને એમણે પોલીસમાં નોકરી કરી, પછી કેટલાક કેસીસ થયા, જેલમાં પણ ગયા અને જેલમાંથી છૂટ્યા પછી એમણે આ ધાર્મિક સત્સંગની શરૂઆત કરીને એમાં એટલી બધી સફળતા મળી કે એમના સત્સંગમાં હજારો લોકો હાજર હોય છે. મજાની વાત એ છે કે આ ભોલે બાબાની જે સિક્યુરિટી છે એ સમજવા જેવી છે. જાણે કોઈ વી વીઆઈપી અથવા તો બહુ મોટા નેતા હોય એમની સિક્યુરિટી હોય એવી ત્રણ સ્તરે થ્રી ટાયર સિક્યુરિટી.
અને ત્રણેય અંગરક્ષકો અલગ અલગ ડ્રેસમાં હોય. એક નારાયણી સેના, ગરુડ યોદ્ધા અને હરિવાહ. એક ગુલાબી ડ્રેસમાં હોય, એક ભૂરા ડ્રેસમાં હોય અને એક કાળા કપડામાં હોય. એટલે ભોલે બાબા સુધી પહોંચવું એ સાત કોઠા ભેદવા જેવું વાત છે. દલિતોમાં બહુ લોકપ્રિય છે ભોલે બાબા. મુસ્લિમ એમના ભક્તો પણ એટલા જ છે. મૂળ નામ એનું સુરજપાલ સિંહ ગણવામાં આવે છે. પણ આપણે આજે વાત કરવી છે એ કે આવા બાબાઓ સફળ કેમ થાય છે, એમની દુકાન ચાલે છે કેમ? આ બહુ મહત્ત્વની વાત છે. કેટલાક લેખો તાજેતરમાં મેં વાંચ્યા છે અને કેટલીક મારા ઓબ્ઝર્વેશન છે, એના ઉપરથી આપણે આજે આ વિશે વાત કરવી છે. ભારતમાં આવા બાબાઓનો કોઈ પાર નથી અને બધા બાબા ખરાબ છે એવું પણ કહેવાનો કોઈ ઉપક્રમ નથી. ઘણા બાબાઓ, ઘણા ધર્મગુરુઓ બહુ સારી રીતે કામ કરે છે, સમાજ માટે કામ કરે છે અને એમના આશ્રમો આમ આદમી માટે ખુલ્લા હોય છે. એટલા સેવા કાર્યો પણ થતા રહે છે. પણ મહત્ત્વની વાત એ છે કે આ બાબાઓના ઝાંસામાં લોકો કઈ રીતે આવે છે. આજે માણસને આધિ વ્યાધિ ઉપાધિ એટલી બધી છે કે એ થાકી જાય છે, હારી જાય છે, હતાશ થઈ જાય છે અને એટલા બધા એટલી બધી સમસ્યાઓથી એ ઘેરાયેલો છે. ઘરની સમસ્યાઓ છે, ઘરમાં બીમારી હોય છે, છોકરાઓના ભણતરના, લગ્નના પ્રશ્નો હોય છે, ધંધામાં ખોટ, નોકરી મળી ન મળી, ઓછી મળી, ઓછા પગારવાળી મળી, આવા કંઈ કંઈ કેટલા ટેન્શન સાથે માણસ આજે જીવે છે. એને થોડી હૂંફની જરૂર છે, એને થોડા ટેકાની જરૂર છે, એને કોઈ ખભો જોઈએ છે જ્યાં માથું રાખી અને પોતાની વાત કરી શકે. આ જે આખી સમસ્યાની હારમાળા છે ત્યાંથી આવા બાબાઓનું કામ શરૂ થાય છે. એ તમને એમ કહે છે કે જીવન એ અગૂઢ રહસ્ય છે, પણ પછી એમ પણ સમજાવે છે, ગળે ઘૂંટડો ઉતારે છે કે રહસ્યનું ઉદ્ઘાટન તો હું જ કરી શકું છું. આ રીતે એટલે આપણી જે લાગણીઓ છે, અફેક્શન છે, એનો એ એને એને બરાબર પંપાળતા જાય છે અને પછી આપણને એના વર્તુળની અંદર લે છે. આ બહુ મહત્ત્વનું છે. અને હવે બાબાઓ શીખી ગયા છે કે પોતાનું વર્ચસ્વ કઈ રીતે જમાવવું. એકવાર ધાર્મિક સત્સંગો, મેળાવડાઓ, સંગીતના કાર્યક્રમો, તહેવારોની ઉજવણીને બધું ચાલુ થાય એટલે ભક્તજનોની સંખ્યા વધતી જાય, સદાવ્રત ચાલતા હોય, લોકોને જમવાનું મળે, પ્રસાદ મળે, આ રીતે વાત આગળ વધતી જાય. અને પછી એમનો પ્રવેશ, એમના સંબંધો રાજકારણીઓ, સત્તામાં બેઠેલા રાજકારણીઓ સાથે શરૂ થાય એટલે એના બે મોટા ફાયદા થાય. એક તો એને કાયદાકીય રક્ષણ મળે. કેટલાય બાબાઓ આજે જેલમાં છે અને જામીન પર પણ છૂટે છે. કઈ રીતે છૂટે છે આપણે બધા જાણીએ છીએ. અને કેટલાક હજી પણ જેલમાં છે, એ બહુ સારી વાત છે. જેલમાં જેટલા દિવસો રહે એ જ એની સજા છે. પણ આ લોકોને ગંજાવર આવક હોય છે અને એ ટેક્સ ફ્રી હોય છે. ધાર્મિક બાબતો ઉપર કોઈ ટેક્સ લગાડવામાં આવતો નથી. તમને એક સામાન્ય દાખલો દઉં. એક જગ્યાએ જે પ્રસાદમાં વસ્તુ મળે છે એનો તમે જો કિલોનો ભાવ કાઢો તો લગભગ સાતસો આઠસો રૂપિયા થાય. પણ આવી જ એક બીજી જગ્યાએ આ જ વસ્તુ મળે છે અને એનો કિલોનો ભાવ ત્રણસો સાડા ત્રણસો રૂપિયા છે. એટલે જ્યારે પ્રસાદનું લેબલ લાગે ત્યારે એની કિંમત ઘણી બધી વધી જાય છે. આ તો એક દાખલો દીધો. આવું અનેક રીતે ધાર્મિક સંસ્થાઓમાં ચાલે છે. નોટબંધી થઈ ત્યારે પણ કેટલીક ધાર્મિક સંસ્થાઓનું નામ ઉછળવા ઉછાળ ઉછળ્યું હતું કે એમણે આ નોટોની બદલીઓ કરી દીધી. આવું તો ઘણું બધું ચાલે છે. એટલે ગુરુ છે ને એક તમને ઇમોશનલ કમ્ફર્ટ, એવું સરસ મજાનું વાતાવરણ તમારી આસપાસ રચે છે. એટલે તમે જે સમસ્યાઓથી ઘેરાયેલા છો એનાથી ધ્યાન ભટકાવવાની આ વાત છે ને, એક પવિત્ર વાતાવરણ સર્જ્યું છે ને એમાં તમે પ્રવેશ કરો છો અને અહીંથી બાબાઓની સફળતાની શરૂઆત થાય છે. અને એકવાર તમે વર્તુળમાં આવી ગયા પછી આ બાબાઓ કે એમ કરવા તમે એકદમ તૈયાર હો છો. એ એમ કે આ મારે આ જગ્યાએ આ જરૂર છે તો સેવકો હાજર છે. કોઈ એની પથારી કરી દે છે, કોઈ એમની ચાખડી ઉપાડી લે છે, કોઈ એમના એમ કે કે અહીંયા આશ્રમમાં ટોયલેટ સાફ કરો તો એ સાફ કરનારા સેવકો છે, ભક્તો છે. એટલે એ તમને એવું એવી દવા પીવડાવે છે, એવો નશો કરાવે છે કે જેનાથી તમને તમારા ઉપર ગર્વ થાય. આપણે પીકે ફિલ્મમાં જેમ બાબા કહે છે ગુરુ કે ભાઈ આજે માણસ કેટલી સમસ્યાઓથી ત્રસ્ત છે, એને તમે અમે થોડી રાહત આપીએ તો એમાં પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ એ નથી, દરેકને હૂંફ જોઈએ છીએ, પણ પછી એને તમે બરાબર લપેટો છો ત્યાં સમસ્યા શરૂ થાય છે. આજે તમે જુઓ કે મોટા ભાગના બાબાઓ પાસે વૈભવ કેવો છે, એમના આશ્રમો કેવા છે, એમની ગાડીઓ કેવી છે.
જો તમે એકવાર સંસાર ત્યાગી ગયા છો અથવા તો અધ્યાત્મના માર્ગે છો, ધર્મની વાતો કરો છો, તો આટલો બધો વૈભવ શું કામ? સગવડો જોઈએ એ સમજી શકાય એવી વાત છે. આપણે એવું કોઈ ઈચ્છતા નથી કે બધા ઝૂંપડામાં જ રહે બાબાઓ, પણ જે રીતે આશ્રમો ચાલે છે, જે રીતે વૈભવ ત્યાં જોવા મળે છે, અને આ આપણો જ વાંક છે, ભક્તજનોનો જ વાંક છે. કેટલાય ધાર્મિક સંપ્રદાયોના સંતોને આ ભક્તો જ બધું પહોંચાડે છે, બધું પૂરું પાડે છે અને પછી બાબાઓ બગડે છે. કેટ કેટલા ભ્રષ્ટાચારથી માંડી અને સેક્સ કાંડ સુધીની ઘટનાઓ આપણે સાંભળતા રહીએ છીએ, જોઈએ છીએ. સતત આવી ઘટનાઓ આપણી સામે આવતી રહે છે. પણ આવી આવા વર્તુળમાં તમને એકવાર લઈ લે પછી એ તમારી સમસ્યાના ઉપાય બતાવવા માગે છે. જાઓ, તમારા છોકરાને સારા માર્ક આવશે, તમારા છોકરી છોક દીકરીના લગ્ન થઈ જશે, તમારા ધંધામાં કોઈ તકલીફ નહીં રહે, કોઈ કોર્ટના કેસીસ હશે તો પતી જશે. આમાં તો આપણે ઘણું બધું કરી શકીએ, પણ આપણામાં જે અસલામતી છે કે મારી જિંદગીમાં હવે શું થશે, આટલી સમસ્યા છે, બહાર કેવી રીતે આવીશ, એને બરાબર પકડે છે આ ગુરુઓ અને એટલે એ સફળ થાય છે અને એના કારણે આ બધું ચાલે છે. પછી એ ધાર્મિક સત્સંગ હોય, નૃત્ય હોય, સંગીત હોય, યોગ હોય, ધ્યાન હોય, એ બધાના નામે ઘણું બધું ચલાવાય છે. પછી આપણા જે ધાર્મિક ગ્રંથો છે, શાસ્ત્રો છે, એના વિશે પણ વાત કરવામાં આવે છે અને આપણને એ આકર્ષે છે, આપણને એમની નજીક લઈ જાય છે. અને પછી તો કાંઈ પ્રશ્ન જ રહેતો નથી. એ બાબા કે એમ આપણે કરતા રહીએ છીએ અને એમની દુકાનો ચાલતી રહે છે. આવા બાબાઓ ની કોઈ ખોટ નથી આ દેશમાં, દુનિયામાં. યુરોપ, અમેરિકામાં પણ આવા બાબાઓ છે જ. ત્યાં હોલી સ્પિરિટની વાત કરવામાં આવે છે. એટલે આવું બધું સતત ચાલતું રહે છે. વાંક આપણો છે કે આપણે ત્યાં દોડી દોડીને જઈએ છીએ. એમાં એમાં કોઈ ગરીબ, નિરક્ષર, સાક્ષર એવા કોઈ ભેદભાવ નથી. અમુક જગ્યાએ તો જ્ઞાતિના ભેદભાવ પણ નથી. લોકો હજારોની સંખ્યામાં, હાથરસની જે ઘટના છે એમાં ચાલીસ પચાસ હજારની વાત હતી ને એંસી હજારથી વધારે લોકો આવ્યા. એ આયોજકો શું કરતા હતા, એ બાબા શું કરતા હતા, સરકારી તંત્ર શું કરતો હતો? ત્યાં અંદર આવવાનો અને બહાર જવાનો એક જ માર્ગ હતો. કોઈ બીજી પ્રાથમિક એઇડ્સ એટલે ફર્સ્ટ એડની કોઈ સુવિધાઓ નથી. આ બધું આમ આમ ચાલતું રહે છે અને અમને કોણ પૂછે? આ બાબાઓને એવો નશો છે, એ ધાર્મિક ધાર્મિકતાના ધાર્મિકતાને બરાબર વટાવી લે છે અને સત્તા પક્ષ અને રાજકારણીઓ સાથે, અધિકારીઓ સાથે એમના સંબંધો હોય છે, એટલે એમનો વાળ પણ વાંકો થતો નથી. આજ સુધી હાથરસની ઘટનામાં ભોલે બાબા સામે ફરિયાદ થઈ નથી. ભોલે બાબાએ પહેલાં એમ કહ્યું કે હું તો એ પહેલાં જ નીકળી ગયો, ભાગદોડ શરૂ થઈ એ પહેલાં. પણ સાચી વાત એ છે, ભાગદોડ શરૂ થઈ પછી એ નીકળ્યા હતા અને ચાર પાંચ દિવસ સુધી એ ક્યાં છે, કયા આશ્રમમાં છે, એ બધું ચાલતું રહ્યું અને આખરે આવ્યા અને એટલો બધો ડોળ કરતા હતા કે કેટલીક સેકન્ડો તો સાવ આંખ મીચીને અંતર ધ્યાન થઈ ગયા કે ભગવાનના સંદેશાની રાહ જોતા હતા કે મારે શું બોલવું. આવું બધું ચાલતું રહે છે અને આપણે ચલાવતા રહીએ છીએ અને એનો ભોગ બનતા રહીએ છીએ. અંતમાં વિજયકુમાર મિશ્રાની એક કવિતા છે, એ તમારી સાથે શેર કરવી છે. કિતની બહાર કિતની બાર કહા તુમસે કે ઇન બાબાઓ કો મત દેખો, चौराहे पर बजी डुगडुगी, सीता चेतो सीता चेतो, फिर भी सीता नहीं चेतती, लक्ष्मण रेखा व्यर्थ रही है, બાબા નકલી દર્દ યહી હૈ. એના કપડા ઉપર મત જાઓ, કેસરિયા સે મત ફસ જાના, દિલ જ્યાદાતર હે કાલે, ધર્મ કરમ કે ઠેકેદારો કે હે અસલી ખેલ નિરાલે, ત્યાગ કા ઓઢે બાના હે સબ, ત્યાગ કા ઓઢે બાના હે સબ, પર વિકૃત મન મર્દ યહી હૈ, બાબા નકલી દર્દ યહી હૈ. આપણે જ આ વાતને સમજવી પડશે અને આવા બાબાના ઝાંસામાં આવવાથી બચવું પડશે, તો જ એમની આ નકલી બાબાઓની દુકાનો બંધ થશે. આભાર, ફરીથી મળીશું.